ભાઈઓ નમસ્કાર, રામ રામ. મિત્રો, આજે આપણે હોડકો ગામમાં આવ્યા. બનીનું જે મુખ્ય મથક કહેવાય ને, સમજી લો કે હોડકોમાં મોસ્ટ ઓફ જે મેળા થાય છે બધા હોડકોમાં જ થાય છે. અને હોડકોમાં તમે નામ સાંભળ્યું હોય, હાજી મૌલાના બહુ મોટું નામ છે. અને બન્નીમાં એમનું જે બ્રીડિંગ છે, એમનું જે કાર્ય છે, એમનું જે સંવર્ધન છે અને એમની જે આખા ગુજરાતમાં વાહ વાહ છે, બોટે એવી છે, સમજી લો. એમની પાસે ભેંસો એમની બહુ વખણાય છે. અને આ છે એમના ભત્રીજો. શું નામ છે તમારું?
ઈસાભાઈ.
ઈસાભાઈ. સમજી લો કે હાજી મૌલાના સામે છે, તમે જોઈ લો. એ હાલમાં થોડાક શું કે એમને થોડીક ઊભું રહેવાની તકલીફ છે એટલે એમણે ઇન્ટરવ્યૂમાં લેતા નથી, પણ તમે જે મેન એમની જે સમજ છે ને ખૂબ સારી એવી છે અને ભેંસો પણ બહુ સારી એવી છે. પહેલાં શરૂઆતમાં તમને એક બહુ રૂપાળો પાડો બતાવો. પાડો બતાવે એના પહેલાં ભાઈ તમે થોડુંક જણાવી લો અમને કે તમારું આખું નામ ને પ્રોપર એડ્રેસ કયું થાય રહ્યું?
ઈસાભાઈ.
આખે આખું નામ બોલો.
ઈસાભાઈ અમીન હાલે કોતરા.
ઈશાભાઈ. અને હાજી મૌલાના શું થાય તમારે?
કાકો થાય મારો.
કાકા થાય, એટલે તમે ભત્રીજો એમના.
બત્રીસ.
આપણા ભાઈ કેટલી બસો છે ટોટલ? કેટલી બની ભેંસો છે?
200 250 છે.
200થી 250. અને મેક્સિમમ સૌથી વધારે દૂધ આપણે ભેંસોમાં કેટલા છે? સૌથી વધારે આપતી હોય કેટલા કેટલા દૂધ આપે છે આપણે ભેંસો?
16 લીટર, 17 લીટર વધારે વધારે.
16-17 લીટર. ઓછામાં ઓછું પહેલા વેતરમાં કોઈ બી ભેંસ બી એટલે કેટલું દૂધ આપે?
9 લીટર, 10 લીટર.
ટાઈમનું કે આખા દિવસનું કહો છો?
બે ટાઈમ.
બે ટાઈમનું.
હમ.
એટલે સમજી લો કે પહેલો વેતરની કોઈ ભેંસ વીઆય નહીં એટલે 4.5, 5 લીટર, 6 લીટર દૂધ આપે, સમજી લો. હવે આ એક જંગલ પ્રભાવિત ક્ષેત્ર છે. આખો દિવસ તમને ખબર છે કે બન્નીમાં આખો દિવસ એ 365 દિવસને 24 કલાક આ બધી જંગલમાં જ ચરે અને એટલો બધો સંતુલિત આહાર અહીંયા આપવામાં આવતો નથી, છતાં પણ બહુ સારું એવું દૂધ છે. અને આની આ ભેંસો બનાસકાંઠામાં જાય એટલે બહુ મોટું નામ રહે, સમજી લો. 18 લીટર, 20 લીટર, 22 લીટર, 25 લીટર દૂધ આપી શકે. પહેલાં તો આ રીતે જે બુલ ઊભો ને બહુ રૂપાળો છે.
હમ.
શું છે એમ, ક્યાંથી આવેલો હરે બુલ?
આ શારીથી અમદાવાદમાં લઈ ગયો પ્રભાતભાઈ રાણા સર.
એટલે આમ પ્રોપર બુલ ક્યાંનો છે?
આ શારી.
સારી ગામ.
શારી.
હોડકોથી કેટલું કિલોમીટર રહ્યું સારી ગામ?
હોડકોથી થશે 40-50 જેવો.
40-50 કિલોમીટર. આ સારીનું નિશાન છે ને?
હમ, એવું હશે. શારી, શારી.
આ જોઈ લો મિત્રો, પાછળ સારીનું નિશાન છે અને બુલ બહુ ભલો એવો છે. તમે એની પહેલી તો આ બાજુ આવીને એની શીંગ ક્વોલિટી બતાવો. એની શીંગ ક્વોલિટી, એનો મોઢાનો આકાર અને એના જે બનીના જે ફિઝિકલ જે કેરેક્ટર કહેવાય ને, બધા જ 100% છે એની અંદર. તમે એનું જે આખું સ્ટ્રક્ચર છે ને એ પણ તમે જોઈ શકો છો. બહુ ભલો અને બહુ રૂપાળો. એને મોઢાની ખાબી છે. કેવા બચ્ચા કેવા આપે ભાઈ?
બચ્ચા બહુ હારા.
એમ કેટલી ઉંમર કેટલી છે આની?
નાનું છે, હવે બે દાંત કરશે.
બે દાંત હવે કરશે?
હવે કરશે.
એટલે 3, 4, 4 વર્ષનો?
હા હા.
ખરેખર એટલી ઉંમર?
હા, નાનું છે આ.
તો હજી બચ્ચા તો આવ્યા નહીં હોય ને આના?
બચ્ચા આવ્યા છે.
બચ્ચા આવ્યા છે?
હમ.
એક વાળો વિયાણા કેટલા વાળા વિયાણા
વાળા વ્યાસ એટલે લગભગ એક બે વાળો વ્યાસ.
એટલે હાલમાં વીઆઈ કેટલા વાળા ગયા?
વ્યાય નહીં તો મને ખ્યાલ નહીં, રાતે તો આવ્યો છે.
એવું છે એમ ને. મિત્રો, રાતે અમે અહીંયા સૂતા હતા અને રાતે લગભગ 9:30, 10 વાગે બુલ ઉતર્યો.
હવે એનું તમે પાછલું સ્ટ્રક્ચર જોઈ લો, એની જે બોન છે, એના જે પિન બોન છે, પ્લસ એનું જે આખું સ્ટ્રક્ચર છે, એની જે લંબાઈ છે, એની જે સુંદરતા છે, સમજી લો બહુ ભલી એવી છે. અને મુખ્ય એની જે સિંગ ક્વોલિટી છે ને એ A1 છે, સમજી લો પ્યોર કુંઢી. અને આવા જે બુલ વાપરો ને તમે, તો તમારો આ જે આવનાર જે પશુ છે ને એ વાસ્તવમાં સોના જેવા બને, સોના જેવા મળે જ વાસ્તવમાં. સુપર. તમે નજીક ઉભા રહેજો, તમે એની હાઈટ જોઈ લો, બહુ ભલી હાઈટ છે, સુપર. હવે આમાં તમે અમને એ કહો કે પાડી વધારે આપે છે કે પાડા વધારે આપે? આના બચ્ચા પાડી વધારે આવે?
પાડી પાડી
હે, પાડી વધારે આવે, કારણ કે એની જે જમણા ભાગનું જે ટેસ્ટિકલ છે ને થોડુંક સાધારણ મોટું છે, એટલે થોડોક એમ છે કે હવે આ કોઈ સત્ય સ્થાપિત કરવા માટે એવું આપણા પાસે એવું સાયન્ટિફિકલી કોઈ રીઝન નથી. પ્લસ એટલે આપણે એવું વધારે જોતા હોઈએ કે જેનું જે જમણું ટેસ્ટિકલ થોડું મોટું હોય એ પાડી આપે, જ્યાં ડાવું મોટું હોય એ પાડા આપે. બાકી ક્વોલિટી એક નંબર, સુપર. ચાલો હવે બીજી ભેંસો જોઈ લઈએ. ઉંમર કેટલી થઈ તમારી?
મારી 27 27 વર્ષ.
હે, 27 વર્ષ. હજી તમારી ઉંમર તો બહુ નાની છે. છોડી દો. હવે એની ચાલવાની જે ટબ છે ને એ તમે અહીંયાથી જોઈ લો. જો તમને જે હું કહું છું ટેસ્ટિકલ, એ જમણા ભાગનું જે ટેસ્ટિકલ છે ને એ થોડું મોટું છે, એટલે પાડી આપવાનો ચાન્સીસ છે એની અંદર વધારે રહે. અને ડાવ મોટું હોય તો પાડા આપે. માર્કિંગ કરજો મિત્રો, અને તમારો કોઈ અનુભવ એવો હોય ને તો કોમેન્ટમાં જણાવજો. હવે આપણે ભેંસો સારી સારી બતાવો, એક નંબર.
છે બધી સારી છે. આ બેઠી છે, ઓલી બેઠી છે, અંદર બેઠી.
આ બધી ઊભી તો કરવી પડશે ભાઈ. જોઈ લો, બધી આ બહુ સારી એવી ભેંસો છે. આ તમારી મેન પ્રમુખ છે આરી, મેન આરી, આના ઈશારે બધી હાલે.
મેન મેન બધી. આ જો આ જે ટોકરો છે આના ઈશારે બધા.
હા હા, તો આરી મેન પ્રમુખ છે. 12 વાગે ટકોરા વાગવા મળ્યા હતા.
12 વાગે તો આવ્યા.
12 વાગે આવી હતી ને?
હા, 12 વાગે આવે, 1 વાગે આવે, 3 વાગે આવી જાય.
ના ના, રાતે લગભગ ટકોરા તો 9:30 10 વાગે ટકોરા વાગવા મળ્યા હતા.
હા, આવી જાય, અમુક અમુક આવી જાય, અમુક મોડી આવે, વહેલી આવી જાય.
સરસ સરસ. ચાલો આપણે એ ભેંસો જોઈ લઈએ. હવે મિત્રો જો બંને ભેંસોમાં તમે બંને ભેંસો પર કામ કરતા હો ને તો બંને ભેંસોને મુખ્ય આરી વધારે પસંદ હોય છે. તમે જ્યાં નજર નાખશો ત્યાં બંને ભેંસો જ તમને જોવા મળશે. અને આ બંને ભેંસોનો એક આ વોટર પાર્ક છે, સમજી લો. બંને ભેંસો જેટલું પાણી હોય ને જેટલું કીચડ હોય એટલું એને વધારે પસંદ આવે. શું કહો સાહેબ? આ બંને ભેંસના કીચડ વધારે પસંદ આવે અને આ પાણી, કારણ કે શું એને આ પાણીમાં વધારે બેસવાનું કારણ શું છે એમ?
કીચડ વધારે, પાણીમાં જ મજા આવે, મજા આવે પાણીમાં.
પછી આ ટાઈપની જે ફેસિલિટી તમે પૂરી પાડો છો, કોઈ દૂધ બૂધ વધે ખરું આનાથી? પાણીમાં બેસવાથી કઈ આમ દૂધ વધે ખરું ભેંસોમાં?
ના, પાણીમાં તો કઈ નહીં. ના ના, એવું પાણીમાં એવું નહીં કઈ, એવું નથી.
એવું નથી હોતું કઈ?
જો મિત્રો, બધી ખૂબ સારી એવી છે અને હજી હવે એમને બહાર નીકળવાનો જે સમય છે થોડોક મોડો છે, પણ તમે ઉપર ઉપરથી જોઈ લો, બધી ભેંસો બહુ સારી એવી છે. અને તમે જ્યાં નજર નાખશો ત્યાં ત્યાં તમને આ ટાઈપનું બધું વાતાવરણ જોવા મળશે બની ક્ષેત્રમાં. જે બહાર ઊભી છે એ તમને અમુક થોડીક અમે તમને બતાવવાની કોશિશ કરીએ. હે,
ત્યાં હજી પહોંચી સભી તો ફટોફટ
હવે તમે નામ સાંભળતા હશો, હાજી મૌલાના આ રહ્યા છે. હાજી મૌલાના તમે જોઈ લો
જો
દાદા. તો ઘણા બધા મિત્રો કહેતા હોય છે કે ભાઈ હાજી મૌલાનાને આપણે ભેંસો લઈ, હાજી મૌલાના બહુ મોટા બ્રીડર છે. તમે જોઈ લો સામે. બોલવામાં શું કે હાલમાં થોડાક એ બીમાર છે એટલે બોલવામાં એમને આપણે ફોર્સ કરીએ કહેવા નથી. બાકી એમનું નામ બહુ મોટું એવું છે, કામ પણ બહુ સારું એવું છે અને આખા ગુજરાતભરમાં એમની બહુ મોટી ઓળખાણ છે. હવે અમુક જે ભેંસો બેઠી છે પાણીમાં અને અમુક બારે ઊભી છે, તો આ અંદર જે બેઠી છે ને એ થોડુંક આપણે નજર મારી લઈએ.
પાડો ક્યાં તો ભરે.
હાલો ભાઈ. તો મિત્રો હવે જે ઉપર ઉપર સમજી લો કે હવે બધી બારે કાઢીને તમને બતાવી પોસિબલ નથી, ઇમ્પોસિબલ છે. એટલે તમે ઉપર ઉપરથી જોઈ લો તમે, બધી ભેંસો ખૂબ સારી એવી છે. અત્યારે ભાઈ કેટલી ભેંસો દૂધ ઉપર છે?
હવે હશે 40 જેવી હશે.
40 જેવી.
40
અત્યારે મોસ્ટ બધી બાખડ હશે ને?
બાકડી.
હાલમાં વિયાર ચાલુ છે
હા, વ્યાળ હવે ચાલુ થઈ ગઈ.
કે બધી બધી ભેંસોના મોસ્ટ વધારે પડતા વિયાણ ક્યારે શરૂ થાય? કેટલો સમય રહ્યો?
હવે 15-20 દાડામાં વ્યાણ ચાલુ થશે.
15-20 દિવસમાં.
15-20 દિવસમાં ચાલુ થશે. તૈયાર છે બધું.
જોઈ લો ભાઈ, આ પાણી બધું કયું ક્યાંથી આવે છે?
વરસાદનો વરસાદ ભરેલું છે.
આ બધું વરસાદનું? આ 24 કલાક આ પાણી ભરેલું હોય છે આમાં? તો તમારી ભેંસો કેટલા વાગે આવે? રાતે આવે, પછી કેટલા વાગે જાય?
રાતે આવે છે 4 વાગે જાય.
પછી 4 વાગે જાય એમ ને?
4 વાગે
જોઈ લો મિત્રો, એની અંદર જે અમુક જે ભેંસો છે બહુ રૂપાળી છે. તમે જોઈ શકો છો, અમુક જે આ ભૂરી છે, આ ભૂરી છે, અમુક આ છે, બધી ખૂબ સારી એવી છે. અને આ બંને ભેંસો માટે સમજી લો કે માહોલ બહુ સારો એવો છે. ગમે એટલી ગરમી હોય ને પણ આવું એમને પાણીની વ્યવસ્થા મળી જાય ને તો એમને ખૂબ પસંદ છે. જોઈ લો, આપણું દૂધ બધું ક્યાં ભરાવો છો તમે?
ડેરીમાં, My dairy.
કઈ ડેરીમાં જાય છે? Mahi dairy. શું ફેટ આવે છે એવરેજ બધાના ભેગા?
એવરેજ તો કઈ ના હોય.
6-7 ફેટ આવતા છે?
હા, એવો હશે.
6-7 જેવા ફેટ આવે સમજી લો. સુપર. તો આપણા પાસે હાલમાં એક જ પાડો છે એ રહી, બીજો તમારા પાસે હતો એ ચેન્જ કર્યો, ગામમાં જતો રહ્યો, સમજી ગયા.
એક પાડો બીજો જતો રહ્યા, ગામમાં જતો રહ્યા. ગામ
સુપર, અદ્ભુત ભાઈ. અહીંયાથી તમે જુઓ જે બધી બધી ભેંસો બેઠી છે, તમે જુઓ હરિયાળી ખૂબ સારી એવી છે.
હવે આપણે જે ત્યાં આગળ જે ભેંસો ઊભી છે એ જોઈ લઈએ આપણે. હા મિત્રો, અહીંયા મોસ્ટ ઓફ બધી ભેંસો વધારે છે સમજી લો. હવે જે સારી સારી એવી રૂપાળી જે ભેંસો છે ને મોસ્ટ ઓફ જે તળાવ છે ને ત્યાં આગળ બેઠી છે. પણ અમુક જે સમજી લો કે 50 જેવી ભેંસો બહાર ઊભી છે, એટલે બધી ભેંસો બતાવવી ઇમ્પોસિબલ છે, બહાર કાઢવી સમજી લો. હવે આ પશુ છે, આખો દિવસ એ જંગલમાં ફરે અને થાકીને આવે એટલે થોડું પાણીમાં આરામ કરે એટલે શું કે એમનું શરીર પર ઠંડક મળે. બાકી આ બધી જે ભેંસો છે બહુ સારી એવી છે. અને જે અત્યારે મોસ્ટ ઓફ બધા બાખણની સિઝન છે એટલે જે દૂધ જે જોવા મળે એટલા બધા ન મળે, કારણ કે અત્યારે જે બાવલા રહ્યા ને હવે વિયા છે પછી જે પાવર ઉપર આવશે. પણ છતાં પણ તમે જોઈ શકો છો આ બધી જે લાઇનમાં છે બહુ ઊંચી છે. અને જે અમુક જે રિઝલ્ટ છે ને પાડીયાના, આ કયા પાડાના છે ભાઈ બધા રિઝલ્ટ? આ બધા કયો પાડો આપણે વાપરેલો આગળ?
હાજી નહીં ખ્યાલ, હાજી નહીં ખ્યાલ.
હે ના ના, જે આ બધે આના બાપ કયા આવશે? કયો પાડો આગળ વાપરેલો આપણે?
બીજો એક પાડો હતો, આ જતો રે, કાળો કાળો પાડો.
એમ કાળો હતો કે ભૂરો હતો? જો સાહેબ, આનો રિઝલ્ટ જોઈ લો તમે, એની શીંગ ક્વોલિટી, એનું મોઢું, બધી રીતે બહુ સારું એવું રિઝલ્ટ છે. આ ભૂરીને ઊભી કરજો પાડીને, જોઈ લો, અદ્ભુત, સુપર. હા, બધા રિઝલ્ટ ઊંચા છે બધા હો, પાડી બધી સારી, સુપર. જો આપણે ટોટલ કેટલા ભાઈઓ છે અહીંયા? કેટલા ભાઈઓને કેટલી ભેંસો છે હાલમાં?
બે ચાર ભાઈઓ.
બે ચાર ભાઈઓ. એમની આ બધી જે 150-200 ભેંસો છે એટલે બધી આવી ગઈ આમાં?
તો આ બધી ભાઈઓની ભાઈ આમ બાકી છે હવે
એટલે બીજી કઈ જંગલ બંગલમાં છે?
જંગલમાં છે.
કેટલી છે બીજી?
બીજા હશે લગભગ 30-35 જેવા હશે.
30-35 જેવી જંગલમાં કઈ છે બધી?
જંગલમાં જે બીજી સોડી છે અને ગાભણ છે.
સમજી ગયા. જોઈ લો, મોસ્ટ ઓફ જે નવી જે જનરેશન છે ને એ મને બહુ ગમી, બધી રૂપાળી છે. અને હવે અત્યારે શું કે ઇમ્પોસિબલ છે આ ટાઈમે વિડીયો શૂટ કરવો, કારણ કે બપોરની સિઝનમાં ભેંસો જોવા ઓછી મળે. બાકી જે બનીનો જે માહોલ છે તમે જોઈ લો, અહીંયા કંઈ વધારે કોઈ સુખ સુવિધા હોતી નથી, બસ આ ઉપર બાવળ હોય ને ભેંસો બસ આ તમે જ્યાં જશો એ જંગલ માટે એમને બધી બેઠી છે. કેટલું દૂધ થાય છે હાલમાં આખા દિવસનું?
દૂધ થશે 200-250 લીટર થઈ જાય બધાને આખા દિવસ.
આખા દિવસનું? એટલે બધી ભેંસો આવી ગયું એમ.
બધી બધી ભેંસો.
તમારા પાસે કેટલી? તમારા પાસે પ્રશ્ન
મારા પાસે ડોવાઈ વાળી છે 40-35 છે.
40-35 જેવી.
40-35
તમારે 40-35માં કેટલું દૂધ થાય છે
દૂધ થશે લગભગ 100-150 થશે આખા દિવસ હાલમાં.
આખા દિવસનું? હાલમાં થાય છે? સિઝન ઉપર જ્યારે તાજો વિયાર બધા ભેગી વીએ જાય ત્યારે કેટલું થાય?
તો વધી જાય 200 જેવું થશે.
કેટલું થાય? 200 જેવું.
200.
તમારો મુખ્ય આ પશુ રાખવાનો મુખ્ય એમ કે બિઝનેસ કયો આમાં?
હા, બસ ભેંસોનો
એટલે ભેંસો એટલે દૂધનો કે વેપાર ખરો થોડા ઘણો?
વેપાર ઓછો, પછી દૂધનો વધારે.
મેન દૂધનો.
સરસ. જે તમે પાડો લાવ્યો એ કેવી રીતે લાવ્યો?
પાડું તો ના, અહીંયા ફરવા માટે.
વેચાતો લાવ્યો કે પાળવા માટે લાવ્યો? ખેડવા માટે. ઓકે, તો કેટલા સમય રાખશો એ પાડાને તમે?
જેટલો સમય હશે.
કેટલા સમય રાખશો તો અંદાજિત?
મહિના દોઢ મહિના રાખશે.
મહિનો દોઢ મહિનો રાખશો?
બસ.
પછી
પછી તો આ ધણી આવશે લઈ.
લઈ જશે એમ ને? એટલે ક્યાં લઈ જશે પછી? એ અમદાવાદ લઈ જશે કે અહીંયા?
તો ત્યાં અમદાવાદ. નહીં, અહીંયા રાખશે તો અહીંયા રાખશે.
હા હા
પછી લઈ જશે.
હમ હમ તો મિત્રો, આપણે અહીંયા વિડીયોનો સમાપન કરીએ, કારણ કે આ બધા ભેંસો જે છે મોસ્ટ બધી અંદર પાણીની અંદર બેઠી છે. તો ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
હમ.